મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આંગણવાડી કર્મચારીઓ માટે મહત્ત્વના સમાચાર સામે આવી ગયા છે. દેશભરના આંગણવાડી કર્મચારીઓ માટે કે જે ગંભીર આરોપ લગાડવામાં આવ્યો છે, તો કે કયા કયો આરોપ લગાડવામાં આવ્યો છે? તો કે આંગણવાડી કાર્યકર અને શિક્ષકો પર જે પગારમાં કાપ મૂકવાને લઈને અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે જે છે તે આદેશ આપ્યો છે તેને લઈને ચર્ચા કરશું. શિક્ષકો અને આંગણવાડી કાર્યકરોના પગારમાં કાપ મૂકવાને લઈને જે મેજિસ્ટ્રેટ છે તેમણે પત્ર લખ્યો છે. હવે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ શિક્ષકો અને આંગણવાડી કાર્યકરોના પગારમાં કાપ મુકાશે એવો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે પત્ર લખ્યો છે, કારણ કે મધ્યાહન ભોજનમાં નેવું બાળકોની નકલી હાજરી બતાવીને ગેરરીતિઓ જણાઈ આવ્યા બાદ શાળાના આચાર્ય સામે શિસ્ત ભંગના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. શાળાઓ અને આંગણવાડીઓમાં સ્ટાફ સામે કાર્યવાહી કરવા માટે વિભાગીય કર્મચારીઓને પત્ર લખવામાં આવ્યો છે. આ કાર્યવાહી એસડીએમ મહિપાલસિંહ ગુર્જર દ્વારા કરવામાં આવ્યો હતો. State sub divisional magistrate Mahipal Gurjar દ્વારા શિક્ષકો અને આંગણવાડી કાર્યકરોના પગારમાં કાપ મૂકવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. કાર્યવાહી કર્યા પછી માહિતી પૂરું પાડવાનું પણ કહેવામાં આવ્યું છે. તાજેતરની મુલાકાતો દરમિયાન અનિયમિતતાને ધ્યાનમાં રાખીને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે આ કાર્યવાહીનો પ્રસ્તાવ મૂક્યો છે. શિસ્તભંગના પગલાં લેવા માટેની સૂચનાઓ અપાઈ છે. સરકારી માધ્યમિક શાળા પટણીના પ્રાથમિક શિક્ષક સીતારામ વિશ્વકર્મા સામે નહીં પગારના આધારે નોટિસ વિના ગેરહાજર રહેવા બદલ કાર્યવાહી કરવા અને સર્વિસ બુકમાં એન્ટ્રી કરવા માટે એસડીએમ મઝગવાને ડીઈઓ સતવાને પત્ર લખ્યો છે. અહીં મધ્યાહન ભોજન યોજનામાં એંશી બાળકોની વાસ્તવિક હાજરી સામે નેવું બાળકોની નકલી હાજરી દર્શાવી ગેરરીતિઓ જણાવી દીધી છે. ત્યારબાદ શાળાના આચાર્ય સામે શિસ્તભંગના પગલાં લેવામાં સૂચના આપવામાં આવી છે અને આ સાથે જ સૂચના પણ આપી છે કે પટણી આંગણવાડી કેન્દ્રમાં નિરીક્ષણ દરમિયાન આંગણવાડી કાર્યકર નમ્રતાસિંહ નોટિસ વિના ગેરહાજર જોવા મળ્યા હતા. ગ્રામજનો અને સહાયકોએ અહેવાલ આપ્યો હતો કે નિયમિતપણે આંગણવાડીમાં હાજર રહેતા નથી. આ કિસ્સામાં એસડીએમએ ચિત્રકૂટ નંબર એકના સંકલિત બાળ વિકાસ પ્રોજેક્ટના પ્રોજેક્ટ અધિકારીને એટલે કે પ્રોજેક્ટ ઓફિસરને દેખરેખમાં બેદરકારી બદલ આંગણવાડી કાર્યકર નમ્રતાસિંહ અને સેક્ટર સુપરવાઇઝરનો એક દિવસનો પગાર કાપવાનો નિર્દેશ આપ્યો છે. શાળા પરિસરમાં ખુલ્લો કૂવો બંધ કરો તેમજ શાળા કેમ્પસમાં જે ખુલ્લો કૂવો મળી આવ્યો હતો અને શાળાના કેમ્પસમાં આવેલી સ્લાઇડ પણ તૂટેલી મળી હતી. આ કિસ્સામાં બ્લોક શિક્ષણ અધિકારી મજગવનને વિદ્યાર્થીઓની સલામતી માટે તાત્કાલિક ખુલ્લા કૂવાને બંધ કરવા અને સ્લાઇડનું સમારકામ કરવાનો નિર્દેશ પણ આપવામાં આવ્યો હતો. આમ જે આ વાત છે તે મધ્યપ્રદેશ જિલ્લાની છે કે જેમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે અલગ અલગ વિભાગોને સૂચના આપી દીધી છે, જેમાં શાળાના શિક્ષકો, આચાર્યો તેમજ આંગણવાડી કાર્યકરો પર જે છે તે તવાઈ કરવામાં આવી છે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.